હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે સરસ મજાની યુઝફુલ એક સરસ મજાની ટિપ્સ લઈને આવી ગયા છે ખાલી કન્ટેનરની, બરોબર? સરસ મજાની તમને કામ આવશે એવી છે, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે ચોમાસું ચાલે છે અને ભેજવાળું વાતાવરણ હોય તો આપણી આ ઘણી બધી જગ્યાએ એવી સ્મેલ આવતી હોય, સૂકવેલા હોય ભીના, તો આપણને ઘણીવાર એની સ્મેલ નથી ગમતી. તો એ સ્મેલ ભગાડવા માટે આપણે સરસ મજાનો દેશી જુગાડ બનાવવા જઈ રહ્યા છીએ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે અમે ફક્ત ખાલી કન્ટેનર લીધું છે, જોઈ શકો છો. તમારે કન્ટેનર હોય તો કન્ટેનર લેવાનું, બોટલ હોય તો બોટલ લેવાનું. તમારી પાસે જેવું કન્ટેનર હોય, આપણા ઘરમાં આવા શ્રીખંડના, આઈસ્ક્રીમના આવતા હોય છે ડબરા, બરોબર? આવા ઢાંકણાવાળા આવે છે. તો એનો સરસ મજાનો યુઝફુલ આપણે આજે એક સરસ મજાનો દેશી જુગાડ બનાવશું. તો ચાલો પહેલાં આને આપણે કાણા કરશું, તો રસોડામાં જશું. તો અહીંયા આપણે કાંટાવાળી ચમચી લીધી છે, એને ગરમ થવા માટે આપણે ગેસ ઉપર રાખી દીધી છે. ગરમ થશે એટલે આવી રીતના આપણે કન્ટેનરના કાણા કરશું. તમને એમ થતું હશે કે આ બેન કાણા કરીને ક્યાં જઈ રહ્યા છે, હે? તો આપણે હું તમને છેલ્લે કહું કે આનો ઉપયોગ આપણે તો અહીંયા બધા આપણે સરસ મજાના હોલ્ડ યાની કે કાણા થઈ ગયા છે. તો આપણે એક લીધું છે શેમ્પૂ, આ છે ફિનાઇલની ગોળી, સ્પ્રે, મીઠું અને લવિંગ લીધા છે આપણે, બરોબર? તો ચાલો તમને બતાવું. હવે આપણે આમાં 2 ચમચી મીઠું નાખશું. હવે આપણે એમાં આ શેમ્પૂ છે એ નાખશું. હવે આમાંથી આપણે 2 ફિનાઇલની ગોળી લઈશું. તો આવી રીતના આપણે ફિનાઇલની ગોળીને ઝીણો ઝીણો એક પ્લાસ્ટિકની કોથળીમાં નાખી સરસ મજાનો ઝીણો ઝીણો ભૂકો કરી લીધો છે. આવી રીતના ભૂકો કરી દેવાનો, બરોબર? હવે આ ભૂકો આપણે આમાં નાખશું. તો ભૂકો નખાઈ ગયો છે. હવે આપણે આ બધું મિક્સ કરશું, કેમ કે ચોમાસું ચાલતું હોય, માખી, મચ્છર કે પછી અલગ તો અહીંયા આપણે બધું મિક્સ કરી દીધું છે, કેમ કે અત્યારે ચોમાસું ચાલે છે એટલે ભેજવાળી જગ્યા હોય ત્યાંથી દુર્ગંધ આવતી હોય છે, બરોબર? એટલે હવે આપણે આમાં નાખશું લવિંગ. તો તમારે આને એવી જગ્યાએ રાખવાનું કે જ્યાંથી દુર્ગંધ આવતી હોય. ભીના કપડાં હોય તો એમાંથી પણ દુર્ગંધ આવતી હોય છે, બરોબર? તો આ તમે જોઈ શકો છો, અત્યારે પણ એમાંથી એટલી સરસ સુગંધ આવે છે ને કે વાત પૂછોમાં. અને આ એવી જગ્યાએ રાખવાની કે તમારે જ્યાં માખી મચ્છર વધારે થતા હોય, તમે એવી જગ્યાએ પણ રાખશો તો પણ આ યુઝફુલ સરસ મજાની ટિપ્સ એ કામ કરશે. હવે આપણે છેલ્લે એમાં પરફ્યુમ નાખશું, બરોબર? તો મેં પરફ્યુમ નાખી દીધું છે. હવે આપણે આને ઢાંકી દઈશું. તો આને હવે આપણે એવી જગ્યાએ રાખશું કે જ્યાં દુર્ગંધ આવતી હોય છે. તો આ મેં ફક્ત અલમારી માટે, યાની કે કબાટ માટે બનાવેલું છે, કેમ કે કબાટમાં ઘણીવાર ભીના કપડાં આપણે હંકેલી રાખતા હોય તો ઘણીવાર ચોમાસું છે એટલે ઘણીવાર ભીના કપડાં, થોડા થોડા કપડાં ભીના હોય તો પણ આ અંદર વયા જતા હોય, હંકેલી દઈએ એટલે વયા જાય, તો અહીંયાથી દુર્ગંધ આવ્યા રાખે. વાહ, મસ્ત સુગંધ આવે છે આમાંથી. તો મેં આ કબાટમાં રાખવા હાટું બનાવેલું છે, બરોબર? તો આ તમે બોટલમાં, ડબલામાં, ગમે એમાં પણ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.